વડનગર તાલુકાના ખટાસણા ગામે યુવા ક્ષત્રિય સેનાદ્વારા સમાજ દર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમ યુવા ક્ષત્રિય સેના પ્રદેશ અધ્યક્ષ અભિજીતસિંહ બારડના અધ્યક્ષ સ્થાને યોજાયો. આ પ્રસંગે ભવાનીધામ નિર્માણ અંગે વિસ્તૃત ચર્ચાઓ કરવામાં આવી. કાર્યક્રમમાં અભિજીતસિંહ બારડ દ્વારા ક્ષત્રિય સમાજના ઇતિહાસની ઝાંખી રજૂ કરવામાં આવી હતી. સમાજ એકતા અને જાગૃતિનું મહત્વ ખાસ સમજાવવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન ખટાસણાના શહીદવીર ધર્મેન્દ્રસિંહ રાજપૂતને યાદ કરી ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે મહેમાન તરીકે યુવા ક્ષત્રિય સેના પ્રદેશ અધ્યક્ષ અભિજીતસિંહ બારડ, ડોક્ટર વસંતસિંહ, અમરસિંહ વિસનગર, પિયુષજી સુલીપુર યુવા સરપંચ, અક્કુસિંહ વડનગર, લાલજી વાસણ, જીતુજી ખેરાલુ અને ગજેન્દ્રસિંહ કુડા સહિત વિજય સોનગરા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તમામ મહેમાનોને ફુલહાર તથા શાલ ઓઢાડી વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ખટાસણાના ગ્રામજનો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર વસંતસિંહ ઠાકોર સહિતના આગેવાનોએ પ્રાસંગિક પ્રવચનો આપ્યા હતા, જેમાં શિક્ષણનો વ્યાપ વધારવો, અંધશ્રદ્ધા દૂર કરવી તથા સમાજમાં જાગૃતિ લાવવાના મુદ્દાઓ પર ખાસ ચર્ચાઓ કરવામાં આવી હતી.
કદાચ એ વખતે તમને અંદર ફાળો અને એટલા માટે ગામે ગામ જન જન સમર્થન માંગીએ છીએ, ગામે ગામથી વૈચારિક ક્રાંતિ ઊભી કરીએ છીએ, ગામે ગામ
આ કાર્યક્રમ દરમિયાન અઢાર જાન્યુઆરી ખેરાલુ રામાપીર મંદિરથી અંબાજી સુધી યોજાનાર યુવા ક્ષત્રિય સેના દ્વારા ખાસ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, તેની વિસ્તૃત ચર્ચાઓ કરવામાં આવી હતી. આ યાત્રામાં જોડાવા માટે સૌને આહવાન કરવામાં આવ્યું હતું. ખટાસણા યુવા ક્ષત્રિય સેના ટીમ અલ્પેશજી ઠાકોર, ખટાસણા સરપંચ વીરસંગજી ઠાકોર સહિત અનેક યુવાનોએ સહકાર આપી સમગ્ર કાર્યક્રમનું આયોજન કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન વિક્રમસિંહ રાજપૂત દ્વારા કરવામાં આવ્યું હતું. ઓનલાઈન ટીવી ન્યૂઝ માટે ખટાસણાથી અલ્પેશ ઠાકોર અને રેણુકા ઠાકોરનો રિપોર્ટ.
શૂરવીર રણબંકા દીકરાઓ છીએ કે જે ભાથીજી મહારાજને વાવડ મળતા હોય કે તારા સીમાડાની અંદર ગૌ માતાની કટલેઆમ થઈ રહી હોય, જે શૂરવીર રણબંકા ભાથીજી મહારાજને વાવડ મળતા હોય કે તારા રાજની અંદર કોઈક વાલ્મીકીની દીકરીના શિયાળ અભડાવવાનો જઘન્ય અપરાધ કરી રહ્યું છે, ત્યારે એ શૂરવીર ભાથીજી મહારાજ એક ક્ષણનો વિલંબ કર્યા વગર લગ્નની અંદર, લગ્ન મંડપની અંદર ચોરીમાં ફેરા ફરતો હોય અને ફેરા ફરતા ફરતા વરમાળા તોડી યુદ્ધ ભૂમિની અંદર પ્રયાણ કરતો હોય અને ઘોડે પલાણ નાખી યુદ્ધમાં જતો હોય અને સાડા ત્રણ ત્રણ દિવસ સુધી જેના ધડ લડતા હોય, મસ્તક વઢાતા હોય, અને એ શૂરવીર ભાથીજી મહારાજના દીકરાઓ છીએ. અમે જ્ઞાતિવાદ, જાતિવાદ ભૂતકાળમાં કર્યો જ નથી અને ભવિષ્યમાં ના કરીશું. અમે તો એક ક્ષત્રિય ઠાકોરના દીકરા છીએ, અમે તો એક ક્ષત્રિય શૂરવીર બ્રહ્મબંકાઓ છીએ કે ગામમાં કોઈ જરૂરિયાતમંદ ગરીબ, કોઈ નિરાધાર, કોઈ કોઈ વાલ્મીકીની દીકરી એના માતા પિતા વગર કે એના ભાઈ વગર જો કદાચ એનો અવસર પ્રસંગ અડી પડ્યો હોય તો એની ચોરી શણગારવા વાળા ક્ષાત્ર વટને વરેલા ક્ષત્રિયો છીએ. એટલે તમામ સમાજને સાથે રાખી પણ ક્ષત્રિય સમાજનું ભવાની ધામનું નિર્માણ અને એ સંકલ્પ સાકાર થાય એ માટે આખે ગામે ગામ સભાઓ કરી રહ્યા છીએ. આપશો બધા?